સુરેન્દ્રનગરમાં શાળામાં બાળકો પુરાઈ જવા મુદ્દે હવે કાર્યવાહી થઈ છે. કારણ દર્શક નોટિસના રિપોર્ટ બાદ 3 શિક્ષકોની બદલી કરી દેવામાં આવી. સાયલા, ચોટીલા અને થાનગઢમાં બદલીનો આદેશ આપવામાં આવ્યો. આચાર્ય અને અન્ય શિક્ષકો સામે શિક્ષાત્મક કાર્યવાહી થશે તેવું ડીપીઈઓએ જણાવ્યું છે. દસાડામાં બાળકને સ્કૂલમાં પૂરીને સંચાલકો રવાના થયા હતા, તે સમયે જે આ બનાવ બન્યો હતો તેના પગલે હવે કાર્યવાહી થઈ છે, જેમાં 3 શિક્ષકોની બદલી કરી દેવામાં આવી છે અને આચાર્ય અને અન્ય શિક્ષકો સામે પણ શિક્ષાત્મક કાર્યવાહી થશે તેવું ડીપીઈઓએ જણાવ્યું હતું. સમગ્ર મામલે એક રિપોર્ટ તૈયાર કરીને ગાંધીનગર મોકલાયો હતો અને રિપોર્ટના આધારે શિક્ષાત્મક કાર્યવાહી જે છે તે કરવામાં આવી છે, જેમાં 3 શિક્ષકોની બદલી કરી દેવામાં આવી. આ ઉપરાંત જે અન્ય શિક્ષકો છે શાળાના અને જે આચાર્ય છે તેમના સામે પણ શિક્ષાત્મક કાર્યવાહી થશે તેવું કહેવામાં આવી રહ્યું છે. ભાવેશ પ્રજાપતિ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. ભાવેશ, જણાવશો શું વધુ વિગતો?
ચોક્કસ વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાના જે દસાડા તાલુકાની ફતેહપુરની જે પ્રાથમિક શાળા છે એમાં બપોરે જે મધ્યાહન ભોજન છે એ પતતા તે શિક્ષકો છે એ પોતે તાળું મારી છે એ રવાના થયા હતા. જેમાં સ્કૂલમાં 20થી વધુ બાળકો છે, નાના નાના બાળકો પુરાઈ રહ્યા હતા અને બાળકોએ રોકપકડ કરતા ગ્રામજનોને ખબર પડી હતી. તમામ ગ્રામજનો એકઠા થઈ આ બાળકોને છે એ બહાર કાઢવામાં આવ્યા હતા. આ મુદ્દે સુરેન્દ્રનગર જિલ્લા શિક્ષણ અધિકારીએ તમામ આચાર્ય સહિતના તમામ શિક્ષકોને કારણદર્શક નોટિસ છે એ ફટકારી હતી. નોટિસના અંતે આખો એક રિપોર્ટ છે એ તૈયાર કરાયો હતો. રિપોર્ટના અંતે શિક્ષકોની ગંભીર બેદરકારી આવતા 3 શિક્ષકોને હાલ બદલી છે એ કરવામાં આવી છે, જેમાં સાયલા, ચોટીલા અને થાનગઢ આમ 3 શિક્ષકો સામે હાલ કાર્યવાહી કરી 3ની બદલી કરાઈ છે. જ્યારે અન્ય આચાર્ય સહિતના જે શિક્ષકો છે એની સામે પણ આવનાર સમયમાં શિક્ષાત્મક કાર્યવાહી કરવાની ખાતરી જિલ્લા શિક્ષણ અધિકારીએ આપી છે. સાથે આખો રિપોર્ટ છે એ તૈયાર કરી ગાંધીનગર છે એ મોકલી દેવામાં આવ્યો છે. જી,
આભાર સમગ્ર માહિતી આપવા માટે.